રામ રામ ખેડૂત મિત્રો. ઘણા સમયથી દરેક ખેડૂત મિત્ર મને એક સવાલ પૂછતા હતા કે દિલીપભાઈ, અમારે મગફળીની અંદર નિંદામણ થઈ ગયું. એનું કારણ છે કે અત્યારે માર્કેટની અંદર બહુ બધા નિંદામણ નાશકો ઉપલબ્ધ છે, તો એમાંથી આપણે કે જે આપણે પસંદ કરી અને ઉપયોગ કરી શકીએ અને આપણે જ્યારે બીજો મોલ કરતા હોય, મગફળી કાઢી અને પછીનું વાવેતર કરતા હોય, તો એના અંદર પણ ઓછી અસર દેખાડે અથવા તો અસર ન દેખાડે એ ટાઈપનું નિંદામણ કયું? તો આવા બધા સવાલો ઘણા બધા ખેડૂત મિત્રના હતા. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો જો તમારે ફાફડીઓ અથવા હેમૂળું થતું હોય ખેતરની અંદર, તો એના માટે બે પ્રોડક્ટ છે. એક તો તમે સકેત જે છે, બરોબર, આ તમે વાપરી શકો છો સકેત, અને બીજું છે dhanuka કંપનીનું ટોર્નાડો. આ બંને દવા તમે વાપરશો ને એટલે તમામ પ્રકારના નિંદામણો સાફ થઈ જશે. એના અંદર ગોળ પાન હોય તોય પણ ભલે અને લાંબા પાન હોય તો પણ ભલે, બંને પ્રકારના નિંદામણો આ બંને દવાથી સાફ થઈ જશે. અને ખાસ કરીને જેને હેમૂળું અથવા ફાફડીઓ હોય તો એમને માટે આ દવાની ભલામણ આપણે કરીએ છીએ. હવે એના પછીની અને પ્રખ્યાત દવાની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો swal કંપનીનું patela. આ patela અથવા iris UPLનું બંને એક જ દવા છે અને આ દવા પણ મોટા ભાગના ગોળ પાન અને લાંબા પાન બંને નિંદામણો કંટ્રોલ કરતી હોય છે, પણ આ હેમૂળું ને ફાફડિયાની અંદર કામ આપતું નથી. હવે આપણે વાત કરીએ તો dhanuka કંપનીનું purge. આ જે dhanuka કંપનીનું purge છે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ પણ બંને પ્રકારના નિંદામણ કંટ્રોલ કરવા માટે સક્ષમ છે. આના સિવાય જો તમારે માત્ર સાંકડા પાનવાળા નિંદામણો હોય તો એના અંદર તમે ક્વિઝાલોફોપ જે 10% EC ફોર્મ્યુલેશનની અંદર આવે છે એનો ઉપયોગ કરી શકો છો, કે જેનાથી માત્ર ને માત્ર સાંકડા પાનવાળા જે નિંદામણ નાશક નિંદામણ હોય એ જ મરતા હોય છે. ગોળ પાનનું નિંદામણ તમારે કદાચ કોઈ થોડું ઘણું હોય તો એ હાથથી તમે નેદી અને કાઢી શકો છો. હવે વાત કરીએ આપણે ઇન્ડોફિલ કંપનીના બિગુલની, તો આજે ઇન્ડોફિલ કંપનીનું bigul તમે જોઈ રહ્યા છો. આ દવા વિશે આપણે આજે ખાસ ચર્ચા કરવાની છે અને આના થોડા ફાયદાઓ વિશે પણ મારે આજે તમને વાત કરવાની છે, કે જેથી કરી અને જ્યારે તમારે દવાની પસંદગી કરવાની થતી હોય તો તમને થોડી આસાની રહે અને તમે આસાનીથી પસંદ કરી શકો કે મારે મારા ખેતરમાં કઈ દવા છાંટવી જોઈએ. તો ખાસ કરીને ખેડૂત મિત્ર, આનો એક મોટો તફાવત તો આપણે ત્યાં જોવા મળી જાય કે મગફળી કાઢ્યા પછી આપણે જ્યારે બીજા કોઈ મોલ કરવાના હોય, દાખલા તરીકે તલ કરવા છે કે ડુંગળી કરવી છે કે બીજા કોઈ મોલ કરવા છે, તો એના અંદર ખાસ કરી અને આ બીગુલ જે દવા છે આની કોઈ પ્રકારની આડઅસર જોવા મળતી નથી. જ્યારે માર્કેટની અંદર જે અન્ય બીજી દવાઓ ઘણી બધી ઉપલબ્ધ છે જ, હવે એમાં ક્યાંક ને ક્યાંક આપણને એવું જોવા મળતું હોય કે જ્યારે આપણે મગફળી કાઢી લઈએ અને બીજો મોલ જે પાછળથી આપણે કરતા હોઈએ તો એના અંદર 5-10%, 15% એની આડઅસર જોવા મળે. એ આપણે સીધી તો નથી જોઈ શકતા, પણ આપણને એવું લાગે કે ભાઈ આપણે જે દાખલા તરીકે ડુંગળીનું વાવેતર કર્યું છે તો આપણે અંદર દવા ખાતર બધું વ્યવસ્થિત નાખવા છતાંય આપણો મોલ ઉપડતો નથી, મોલ બળ કરતો નથી. તો એ અસર જ્યારે આપણે આગળ મગફળી હોય અને એના અંદર જ્યારે આપણે નિંદામણ નાશકો વાપર્યા હોય તો એની આડઅસર આપણને ત્યારે પણ થોડી ઘણી જોવા મળતી હોય. તો એટલા માટે ખાસ કરી અને આ જે ઇન્ડોફિલનું જે બીગુલ છે આની આપણે ભલામણ કરીએ છીએ, કારણ કે છેલ્લા 3-4 વર્ષથી હું આ ટેકનિકલ વપરાવું છું અને આની કોઈ પણ પ્રકારની પાછળથી આડઅસર જોવા નથી મળતી. હવે વાત કરીએ કે આ કયા કયા નિંદામણ કંટ્રોલ કરશે, તો આ લગભગ જ્યારે 2-3 ઇંચના નિંદામણ હોય એ સમયે, એટલે કે મગફળી જ્યારે 20 દિવસની થઈ હોય એ સમયે આને છાંટવાની ભલામણ કરવામાં આવે છે અને આ લગભગ મોટા ભાગના તમામ પ્રકારના નિંદામણો કંટ્રોલ કરી લેતું હોય છે. અને અમુક નિંદામણો આનાથી બળતા નથી, પણ એ જે કન્ડિશનમાં હોય એમાં ઊભા રહી જાય છે, આગળ એ વધી શકતા નથી. એટલે તમારે અલગથી નિંદાવાની જરૂરિયાત નહીવત જ હોય છે, એટલે નિંદાવવું પડતું જ નથી, કારણ કે મોટાભાગના બધા નિંદામણો બળી જાય છે અને જે અમુક નિંદામણો નથી બળતા તો એનો ગ્રોથ સંપૂર્ણપણે અટકી જાય છે. અને વાત કરીએ કે આના ડોઝની, તો આનો જે ડોઝ છે એક પંપની અંદર 40 ml છે, એક એકરની અંદર 400 ml નો આનો ડોઝ છે. એ રીતે તમારે આને વાપરવાની છે. મગફળી ખાસ કરી અને 20 દિવસની થઈ જાય ત્યારે જ આપણે આનો સ્પ્રે કરવાનો હોય છે. બીજી આપણે આની ખાસિયતની વાત કરીએ તો જ્યારે તમારે બિગુલનો તમે સ્પ્રે કરશો એ સમયે તમને એવું લાગશે કે ભાઈ મારી મગફળી બળી ગઈ છે, મારી મગફળીમાં હાનિકારક અસર થઈ છે, મારી મગફળી પાછી પડી ગઈ છે, આવું તમને જોવા મળશે. પણ જ્યારે મગફળી 4-5 દિવસ કે 6 દિવસની થાય ત્યારે તમારી મગફળી જેવી હતી એના કરતા દોઢી ડબલ તમને જોવા મળશે અને એનો જે કલર છે એ એકદમ ડાર્ક ગ્રીન કલરનો થઈ જશે અને સારામાં સારી એની અંદર કોળ કુણપ તમને જોવા મળશે. કારણ કે આ દવાનો થોડો એ પ્લસ પોઈન્ટ પણ છે કે જો મગફળીની અંદર થોડી ઘણી પીળાશ કે એવો કોઈ પ્રશ્ન હશે ને તો એ પણ આના અંદર સોલ્વ થઈ જશે. નિંદામણ તો બળી જ જશે, પણ મગફળીમાં ગ્રોથ પણ સારામાં સારો આ દવાથી તમને જોવા મળશે. એ તમને આનો પ્લસ પોઈન્ટ છે બીગુલનો. એટલે ઇન્ડોફિલનું જે બીગુલ છે એ ખાસ કરીને આપણે વાપરવાની ભલામણ કરીએ છીએ. એના સિવાય તમે મેં જે તમને દવાઓ બતાવી છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, કે જેના અંદર તમે dhanukaનું જે purge છે, પછી swalનું patela છે, કે પછી તમારે જો ફાફડીઓને હેમૂળું ને એવું બધું થતું હોય તો તમે ટોર્નાડો અથવા સકેદની પણ ઉપયોગ કરી શકો છો. એ રીતે તમારે દવાની પસંદગી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે અને દવાની પસંદગી કરવામાં તમને સરળતા રહેશે. હવે ખાસ એક માહિતી તમને એ દેવાની છે કે તમારે જે કાંઈ સવાલ હોય તો આ જે ડિસ્પ્લે ઉપર નંબર બતાવી છે એના ઉપર સવારના 9થી લઈ અને સાંજના 7 વાગ્યા સુધી તમે કોલ કરી શકો છો. આ ઓફિસ ટાઈમ દરમિયાન અમે તમારા જે કાંઈ પ્રશ્ન હશે એના જવાબ આપીશું. એના સિવાય આપણા વોટ્સએપ ગ્રુપ પણ છે, તો ગ્રુપની અંદર જોઈન્ટ થવા અને સારામાં સારી કૃષિ માહિતી મેળવવા માટે આ જે નંબર છે એના ઉપર તમે તમારું નામ, આખું નામ, ગામ લખી અને મોકલજો, કે જેથી કરી અને અમે તમને ગ્રુપની અંદર જોડી શકીએ, જેથી કરી અને તમને સારામાં સારી કૃષિ માહિતી તાત્કાલિક પહોંચી શકે. અને હજુ સુધી જો તમે નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.